સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. આજે છે મકરસંક્રાંતિ ને અમે બધા ભેગા થઈ ગયા છીએ. અમે બધા ભેગા થઈ ગયા છીએ જીલભાઈની છત ઉપર અખંડ મોજ કરવા માટે. સાઉન્ડ સેટઅપ બધું કરી લીધું છે અહીંયા ને દર્શીલભાઈ હમણાં સોંગ વગાડશે ફરમાઈશ ઉપર. દર્શીલભાઈ, વગાડી નાખો તો મજા આવે. જયભાઈ આવી ગયા છે અહીંયા આપણી સમક્ષ દોરી અને પતંગ લઈને. જયભાઈ, દોર સારી નથી, તૂટી જાય છે, ગાતરા થાય છે ને ના ગુચ્છા થાય છે ને દોર તૂટી જાય છે. તો હવે પતંગબાજી ઓન ટોપ ચાલુ થઈ જશે. સાડા દસ વાગે છે ને અત્યારે કંઈક માહોલ આવું છે, જોઈ શકો છો તમે. આટલા બધા પતંગ નથી છે, પચાસ ટકા પતંગ ઉડે છે. ચારે સાઈડ તમને દેખાડી દઈએ. આ એક પતંગ જાય છે. ભાઈ, માથું ન ખાવા મારો. ને બીજા આપણા ભાઈબંધો થોડી વારમાં આવશે. ઓ પતંગ જાય છે ઘણી દોરથી. હા, આ આપણા ઓપોનન્ટ છે, ત્યારથી આપણને કાપે છે.
જોઈ જોઈ શકો જોઈ શકો છો નિલેશભાઈના સબસ્ક્રાઈબર તેમને દૂરથી.
આ સબસ્ક્રાઈબર છે આપણા, દૂરથી હાય કરે છે આપણને. તો હવે સુભાષભાઈ આવી ગયા છે ચોટલો બાંધવા માટે.
સુભાષભાઈ આવે છે સ્પેશિયલ ચોટલો બાંધવા માટે.
કમલેશભાઈ પણ આવી ગયા છે કેમેરા નવી ચશ્મા લઈને.
કમલેશભાઈ કમલેશભાઈ પણ નહીં નિલેશમાં લેવાય તો મોસીમભાઈ શોર્ટ આઉટ તો મોસીમભાઈ.
ચશ્મા જોઈ લ્યો મસ્ત. અહીં છે તો અહીં છે તો છોરા. ગુરભાઈ આવી ગયા છે પતંગ ચગાવવા માટે. ગુરભાઈ કિના બાંધ બાંધીને પતંગ ચગાવે છે. ઉડી પતંગ આકાશ લડવા આવી પતંગ. ના, દર્શીલભાઈ જોઈ લ્યો, હાથમાં ઘણા ચીરા પડી ગયા છે, પ્રોટેક્શન લગાવી છે. ને આપણું પતંગ ઓર્યો સામે ચંદ્રઈ. દર્શીલભાઈ પેચ લડાવશે, આનાથી લડાવે છે. દર્શીલભાઈ કાપજો, ઇજ્જતનો સવાલ છે આપણી. આ અખિયાર કવાનથી ભૂરા કવાને કાપશે દર્શીલભાઈ. આમ કાપ્યો દર્શીલભાઈ, કાપો ને ભૂરાને. દિલના જાની બધા આવી ગયા છે. હલે આ મોજ આ કેટલે હલે. આ પતંગ આવે છે, પકડવાની ટ્રાય કરશું પણ આવશે નહીં હાથમાં.
હા મોજ. બપોરના બે વાગે છે ને પતંગ થોડા થોડા ઓછા થઈ ગયા છે. જોઈ શકો છો આકાશમાં કાંઈ દેખાતા નથી આટલા. ને આપણા ભાઈબંધો મોજમાં આવી ગયા છે. એ હા, હવે સાંજના વાગે છે, બપોરના ચાર વાગે છે, સાંજના ચાર નહીં. અને આપણા ગુરભાઈ પતંગ ચગાવે છે. ને અત્યારે હજી માહોલ કંઈક આવું છે. હવાની દિશામાં બદલાવ આવ્યો છે, સૂરજની વિરુદ્ધ દિશામાં. ને આવો એ આપણો ફેવરેટ ગીત વાગે છે. તો હવે બધા ચાયની ચુસ્કી લે છે. મનું છે વા ચાયની ચુસ્કી, ચા વિના એમને ચેન ના આવે. જીલભાઈ એક પતંગ પકડી આવે અહીંયાથી. એને પાર તું ઉતાર, મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં આવ્યા રાત લડી. હવે સાંજનો સમય થઈ ગયો છે, પાંચેક વાગે છે ને જમાવટ થઈ ગઈ છે અહીંયા ધાબા ઉપર. આ જુઓ, એક હાથથી નાચે છે, એક હાથથી ફિરકી, હવામાં પતંગ આર્યો આપણો. આવી જાઓ, આવી જાઓ.
તો હવે સનસેટનો ટાઈમ થઈ ગયો છે ને હવે મોજ ફરીથી ચાલુ, રાસ ગરબાની મોજ. પતંગો થોડી ઘણી બચી છે, પણ પતંગોને સાઈડમાં રાખીને આ મોજ માણવાની મજા જ કંઈક અલગ છે.
એન દીપલો.
પતંગો જોઈ લ્યો, સાંજના સમયે કેટલી વધુ ઉડે છે. આ અમારા બંકાઓ, બંકો બંકો.
પણ અમારે ઠાકોરજી સ્ટુડિયો માટે ખાસ ગાવું છે તારે.
હવે સાત વાગે છે ને મોજમાં કાંઈ પણ મોજ ના ઘટે. ભલે અંધારું થઈ જશે, અંધારું થઈ જશે, પણ મોજ એવી જ રહેશે. શું કહો છો દર્શીલભાઈ? વગાડો ભાઈ, વગાડો.
જયભાઈ, ફૂલ આંધા ઘણું અંધારું થઈ ગયું છે તો જયભાઈની પતંગબાજી હજી બંધ નથી થઈ. આ રહ્યો આપણો પતંગ. આએ તો તો ચબાનું ગાલ્યું ગાઈ દો સંગત પે એ ઉટલા હેતા મન.
હા,
ચાલ વિડિયો, હાલ વિડિયો એ.
ચાલુ હોય ને.
હવે અહીંયા ફટાકડાઓ ફૂટશે, જોઈ શકો છો તમે. સેલિબ્રેશન. ફટાકડા લાગે છે પૂરા થઈ ગયા છે હવે. આ ફૂટેલો એક બતાવી દઉં તમને. ને અહીંયા આપણે બધું સાઉન્ડ સિસ્ટમ કાઢીએ છીએ, નીચે પહોંચાડીએ છીએ. ને અહીંયા એક બોબાટો દેખાય છે તમને. આ રહ્યો. હા
થઈ જાય સામાન મારા ઉતાર્યું તો.
હા, એ સામાન વાળું કહી દીધું ભાઈ. ફટાકડા જોઈ લ્યો તમે ખાલી. ને અહીંયા આપણે બ્લોગની સમાપ્તિ કરી નાખશું. મળશું એક નવા બ્લોગમાં.